તેનો ઘટવાનો છે એનો તો પછી તમારી જોડેથી કાઢી છે એનો તમે એક પ્લોટ મને નામે લખી આવશો બરાબર આટલું તો કરશો કે નહીં આટલું થોડું તો કરશો કે નહીં ટીકો ભરાવશો નહીં બે મારે બે બે ચૂંટણી ના જ કાઢવાના બધા નહીં મારે મારે બીજી અપેક્ષાઓ મારી મોટી નહીં હોતી હોય મારે અપેક્ષાઓ મોટી હોય ને તો હું છે ને એવા વ્યક્તિને ઊભો કરું ને કે તમે એમ કહો કે સારું કે હવે આનાથી મોટું આપવું પડશે એટલે હું નાનામાં જ પતાવી દેવા માગતો હતો તમને જલ્દી પતાવો તો સારું છે કેમ કે તમે ટાઈમ લિમિટ કાઢશો ને તો એ આ કેવું છે કે પછી ટાઈમ જેમ જેમ જતો પૈસા એજન્સી ને તો એજન્સીને એજન્સીને ને તકલીફ એને શું તકલીફ છે કે કેમ